Ahmedabad માં CM Bhupendra Patel fun blast ખાતે પહોંચ્યા. CM ભૂપેન્દ્ર પટેલ બાળકો સાથે રમત રમતા દેખાયા. રમશે બાળક ખીલશે બાળક અભિયાન અંતર્ગત CM બાળકોને મળ્યા. બાળકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસો શરૂ કરાયા છે. આ અભિયાનથી બાળકોનું બાળપણ રંગીન બનાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા આશુતોષ. આશુતોષ, CM ભૂપેન્દ્ર પટેલ ફન બ્લાસ્ટમાં પહોંચ્યા છે, જ્યાં બાળકો સાથે તેમણે ચર્ચા પણ કરી. શું છે વધુ માહિતી?
જી, વાત કરવામાં આવે તો ફન બ્લાસ્ટ ખાતે હાલમાં CM જે છે પહોંચી ચુક્યા છે અને બાળકો સાથે બાળકોની જેમ જે છે તે રમતો રમી રહ્યા છે. ખાસ કરીને અન્ય જે ગેમ્સ હોય, વિવિધ ગેમ્સ, તે પણ તેનો મજા જે છે તેઓ માણી રહ્યા છે. ખાસ કરીને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહનો આ વિસ્તાર છે અને તેમાં રમશે બાળક ખીલશે બાળકનું અભિયાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે અને તે અંતર્ગત CM જે છે તે અહીંયા પહોંચ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલમાં તમામ 180થી પણ વધારે બાળકો જે છે તેમાં ભાગ લઈ રહ્યા છે. શિક્ષણ, પોષણ અને મનોરંજનનો લાભ જે છે બાળકોને મળે તે માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ કાર્યશીલ છે, સાથે સાથે મુખ્યમંત્રી પણ કાર્યશીલ છે. મૃદુ અને મક્કમ ગણાતા મુખ્યમંત્રી જે છે તે મૃદુ બનીને બાળકોની સાથે બાળ સહજ જે છે તે પ્રવૃત્તિ પણ જે છે કરી રહ્યા છે અને આ અભિયાનથી બાળકોનું બાળપણ જે છે તે રંગીન બનાવવાના પ્રયાસ જે છે કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આંગણવાડીમાં જે ભણતા જે બાળકો હોય છે તે ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ એકદમ માંથી આવતા હોય છે, તેમના માટે આ પ્રકારની ફન બ્લાસ્ટમાં રમવું પણ એક સ્વપ્ન સમાન હોય છે. ત્યારે 180થી પણ વધારે બાળકો જે છે હાલમાં અહીં ફન બ્લાસ્ટમાં મસ્તી કરી રહ્યા છે અને CM મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ તે પણ તેમની સાથે જે છે પહોંચી અને તમામ ગેમ્સની મજા પણ માણી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આશુતોષ આપનો આભાર. ત્યારે CM Ahmedabad ના ફન બ્લાસ્ટમાં પહોંચી ગયા છે. આપણે જોઈ રહ્યા છે કે CM ભૂપેન્દ્ર પટેલ બાળકો સાથે રમત રમતા પણ દેખાયા છે, જ્યાં બાળકનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી ફન બ્લાસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે Ahmedabad માં જે ફન બ્લાસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાં CM ભૂપેન્દ્ર પટેલ હાજરી આપી હતી અને ત્યાં બાળકો સાથે રમત રમતા પણ CM ભૂપેન્દ્ર પટેલ અત્યારે આપણે જોઈ શકીએ છીએ. રમશે બાળક ખીલશે બાળક અભિયાન અંતર્ગત બાળકોને CM ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી અને બાળકો સાથે થોડો વાર્તાલાપ પણ કર્યો અને રમશે બાળક ખીલશે બાળક અભિયાન અંતર્ગત આ ફન બ્લાસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં CM ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. આપણે જોઈ શકીએ છીએ, આપણે જોઈએ છે કે CM ભૂપેન્દ્ર પટેલ ખુદ આ ફન બ્લાસ્ટમાં હાજર છે. આ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે CM ભૂપેન્દ્ર પટેલ ખુદ આ ફન બ્લાસ્ટમાં હાજર.